નાનો હતો અને મારા પપ્પા મરી ગયા, મમ્મી પણ છોડીને નાહી ગઈ. અત્યારે હું એકલો જ છું, મારા આગળ પાછળ કોઈ નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
કેમ છો, મજામાં ને?
હા
હા, બરાબર. આ તમારે શું થાય આ છોકરો?
હા, મારા મામા સસરાના છોકરાનો છોકરો છે.
એવું છે. કેટલા કેટલા ટાઈમથી અહીંયા રહે છે?
એ તેર ચૌદ વર્ષ થઈ ગયા.
એવું. એ એ એને મમ્મી પપ્પા નહોતા હતા એ કે કેટલા વર્ષનો હતો એમ?
આઠ આઠ મહિનાનો હતો.
બરાબર. તો તો આઠ મહિનાના છોકરીને શું ખબર પડે? એને તો કશી ખબર જ ના હોય ને.
હા,
એ તો સારું કહેવાય, બરાબર, કે તમે હતા એના આધાર. તો પછી તમે એને આટલું, એને મા બાપ કોણ છે એ ખબર નથી, બરોબર? ત્યારે તમે એને રાખ્યો એની જોડે, બહુ સારું કાર્ય કહેવાય આ. કોઈ ના રાખે આ જમાનામાં. તો એ અહીંયા સુવે ક્યાં? આ બધું કેવું છે જો આ બધું તું અહીંયા આગળ કેમનો રહે?
એ અમારા જોડે જ રહે છે.
તો અત્યારે તું કયા ધોરણમાં ભણે ભણે છે?
નવમાં.
નવમા ધોરણમાં, બરાબર. હા, તારે હવે શું જરૂરિયાત છે? મતલબ કે આ એની વાત એમ શું જરૂરિયાત છે અત્યારે તારે?
ઘરની.
ઘરની.
એવું છે, અત્યારે રહેવાની તારે તકલીફ છે. મતલબ કે આમના તમારે તમારે કેટલા છોકરા?
બે છે.
બે છે, બરાબર ને? તો હવે બે છોકરા તમારા છે, બરાબર. હવે આ છોકરાનું તો ભવિષ્ય કશું ના કહેવાય ને. આમ તો તમે છો તો હું એનું ભવિષ્ય,
અમે ના હોય તો એને એ થાય.
એને તકલીફ પડે, બરાબર ને?
હા,
તો એનું કઈ ઘર થઈ જાય એવું આપણે તો કહીએ. પબ્લિકને મારી નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ આ વિડીયો khajurbhai સુધી પહોંચે એવી મહેરબાની કરવા આપ સર્વને વિનંતી, અને અમારો વિડીયો એન્ડ સુધી જોવા આપને વિનંતી, બરાબર? આ ગિફ્ટ, બરાબર, ધંધુકા તાલુકાના મામલતદાર શ્રી તરફથી એમના જન્મદિવસ નિમિત્તે આપણને આ ગિફ્ટ ભેટમાં મળી છે આ બાબા માટે, બરાબર?
ભેટ.
તો આપણે એને હેપી બર્થડે કહીને તાળીઓથી વધારીશું, બરાબર? હા, તો ગામ ભવાનીપુરા ગામ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ. ગૌરાંગભાઈ સંજયભાઈ ઠાકોર એ એ બિલકુલ એને પરિસ્થિતિ નથી, એ એકલો જ છે, સાવ એકલો છે. આ એના છે સાથી કરો બાજુમાં આજુબાજુ, એટલે એ સાબિતી છે કે આ એકલો છે અને પબ્લિક એ સાબિતી છે આજુબાજુની, બરાબર? તો એને કંઈ ટેકો થાય એવી મહેરબાની, બરાબર? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.